ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આજે સવારે વહેલા ઉઠ્યા હતા અને આજે ઓફિસ જવાનું નહોતું, આજે રજા મૂકી હતી. કેમ કે આજે એક ખેતરમાં પાણી વાળવાનું હતું. ઘઉં આવી ગયા હતા, ખાલી બસ પાણી વાળવાનું બાકી હતું. ફાધરની થોડી તબિયત બગડી છે એટલે હવે જાતે પાણી વાળવું પડશે. સવારે બ્લોગ ચાલુ નહોતો કર્યો, પણ સવારે ગયા હતા વહેલા અને નસીબ એવું કે રજા મેલી માથે પડી. લાઇટ આવી નથી, આજે લાઇટનું કાપ છે. હવે જોઈએ છે કેટલા વાગે લાઇટ આવે એટલે પાછા ખેતરમાં જઈશું અને આપણે બતાવીશું કે હવે કેવી રીતે પાણી વળાવશે. અને જાતે પાણી વાળવું થોડું કાઠું તો પડે છે, કેમ કે ઓફિસનું નોકરી કરતા હોય એટલે કોઈક દિવસે પાવડાને હાથ અડાવવો પડે, થોડી તકલીફ તો પડે. જો મારા હાથમાં થોડા છાલા પડી ગયા છે, કેટલાય દિવસોથી પેલી ખેતરમાં પાળિયા ખેંચવા માટે ખોડીનો ઉપયોગ કરવો પડે એટલે હાથમાં થોડા છાલા પડ્યા છે. હવે હું ખેતરમાં જઈશ એટલે તમને વાત કરીશ. હાય ફ્રેન્ડ્સ, જુઓ હવે ખેતરમાં આવ્યા છીએ, પાણી વાળીએ છીએ. આ જો આ રીતે પાણી વળાય છે, જુઓ છો પેલા બોરનું પાણી આવે છે, બોર પોતાનો જ બોર છે, ફૂલ પાણી છે અમારે. પાણીની ભગવાનની દયા સારી છે અમારા પર. જો હું તમને બતાવું, પાણી અમારું ફૂલ પાણી છે, જોઈ શકો છો. છે ને કમ્પ્લીટ પાણી, પાણી પડે છે ને. હા, ખેતરમાં પાણી વાળીએ છીએ, શું કરીએ, વાળવું પડે પાણી. જો હું તમને સાચું બતાવું છું, છે ને પાણી કેવું લાગ્યું? વાળવું પડે ભાઈ પાણી. જો આ બધી આંબા છે, સરસ સરસ બધું છે. હવે ઘેર આવી ગયા છે પાણી વાળીને, થાક તો લાગ્યો છે બરોબર. હવે થોડો શાંતિથી આરામ કરીશું, બરાબર. પછી સાંજે મળીએ ફરીથી એકવાર. હાય ફ્રેન્ડ્સ, હું મારી ભત્રીજીને લેવા આવ્યો છું. એ હાઈસ્કૂલમાં ભણે છે હિંમતનગર. અમે એની બસ મૂકવા આવશે, પછી લઈને ઘેર જઈશું, પછી જમીને શાંતિથી સૂઈ જઈશું. તો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.